આમાં જઈએ જઈએ.
આમાં જીગો બેવાનું કે છે આપણે. આ જાય છે જીગો જો.
તો કેમ છો મિત્રો, હું છું મૌનિક અને મૌનિક વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો આજે મેં વિચાર્યું કે હું ગુજરાતીમાં વ્લોગ બનાવું. તો આજે અમે જવાના છે રથયાત્રા જોવા અને મારી સાથે છે મારા મિત્ર રોનક અને જીગર, જે હમણાં રસ્તામાં મળવાના. તો તમને પણ આ પવિત્ર દર્શન કરાવવાના છું, તો ચાલો જઈએ. તો મારી પહેલા જ રોનક અને જીગર આવી ગયા છે, તો હવે જઈએ છીએ, ચાલો. તો આપણે અત્યારે સરસપુર પહોંચી ગયા છે અને આ જોઈ શકો છો કે અત્યારે
હમ
આમાં જઈએ જઈએ.
આમાં જીગો બેવાનું કે છે આપણે. આ જાય છે જીગો જો બેવા,
પણ એને હવે કોઈ બેહાડવાનું છે નહીં, પણ
કારણ કે નાનો રહ્યો નહીં હવે.
કાંઈ નહીં, હવે હમણાં હજી વાર છે રથ આવવામાં, તો બધી ત્યાં સુધી વેઇટ કરીએ છીએ અને બીજા અમારા આવે છે ભાઈબંધો, ત્યાં સુધી વાટ જોઈએ.
હા જી, ગજબ.
અમારે દૂસરે દોસ્ત ભી આ ચુકે હૈ ઓર યે રહે. તો અત્યારે અમે જઈ રહ્યા છે મંદિર તરફ અને તમે જોઈ શકો કે ભીડ કેટલી છે, તો પણ આ ઓછી ભીડ છે. તો બધા ભાઈબંધો આવી ગયા છે, તો હવે જઈએ છીએ રથની તરફ. સરસપુર પહોંચી ગયા છે અને આ બધે અહીંયા જોઈ શકો છો તમે. અમે વિચાર્યું કે અહીંયા અમે ઠંડુ પીવાનું વિચાર્યું છે કે જય રણછોડ. મંદિરની બાજુમાં તમે આ લોકોનો ઉત્સાહ જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા ભીડ કેટલી છે.
ભીડની અંદર એ દબાઈ જવાની શક્યતા રહે છે. તો વિનંતી કરીએ છીએ કે ચાલુ ટ્રકે છૂટો પ્રસાદ ન ફેંકવો.
તો દર વર્ષે આ રથયાત્રામાં આવા સો ટ્રકો નીકળે છે, મંડળો વાળા નીકાળે છે. તો એમાં અમને આ એક મિકી માઉસ દેખાય છે, તો અમે બધા એને હાઈ કરીએ છીએ. ભીડના કારણે અમારા બીજા ભાઈબંધો છૂટા થઈ ગયા છે, કાંઈ નહીં, પણ અમે એન્જોય કરીએ છીએ.
પડી ગયા. જય રણછોડ, જય રણછોડ.
હવે સવાલ એ થાય છે કે આ રથયાત્રા શા માટે કાઢવામાં આવે છે? તો વાત એવી છે કે ભગવાન જગન્નાથજી વર્ષમાં એકવાર પોતાના મોસાળ એટલે સરસપુર જાય છે. સુભદ્રાજી અને બલરામજી સાથે ભગવાન રથમાં બેસી પોતે ભક્તોને આશીર્વાદ આપે છે અને એ જ ભવ્ય યાત્રા એટલે રથયાત્રા. આ યાત્રામાં વિવિધ મંડળો જોડાય છે, શોભાયાત્રા નીકાળવામાં આવે છે. એની સાથે આવે છે અખાડાવાળા ભાઈઓ, જે બતાવે છે શસ્ત્રકલા અને ગજાનન જેવી બોડી.
પછી તો બહુ તડકો વધી ગયો ને ગરમી ને બફારો બહુ થતો હતો. આ લોકો તો ગલોડિયા બનીને ઊભા છે, જોઈ શકો તમે. પછી જે ક્ષણની રાહ જોતા હતા તે ક્ષણ આવી ગઈ છે ને ભગવાન જગન્નાથજી રથ ઉપર સવાર થઈને આવી રહ્યા છે. સવારે સાત વાગે ભગવાનને રાજાશાહી ઢબે રથમાં બેસાડવામાં આવે છે, જેને પાહિંડ વિધિ કહેવામાં આવે છે. ત્યારબાદ થોડા સમય પછી સુભદ્રાજીનો બી રથ આવી જાય છે અને તમે એના દર્શન કરી શકો છો. બલરામજીનો રથ થોડોક પાછળ રહી ગયો હતો, તો તે હવે આવી ગયો છે, તો તમે હવે એમના પણ દર્શન કરી શકો છો. આ લોકો જો નાના છોકરાને જોઈને ધમકાવે છે એને.
તો તમે ને અમે દર્શન કરી લીધા છે, તો હવે જઈએ છીએ જમવા માટે.
હવે અહીંયા જો આ પાછળનો રસ્તો.
પ્રસાદ પ્રસાદ લેવા માટે. આ જીગરભાઈ માર્ગદર્શન આવે છે અહીંયા ભંડારામાં, હવે જમવા જઈએ છીએ, તો ચાલો.
મને તો અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ લોકો ટ્રકમાંથી પેપ્સી અને ચોકલેટ પ્રસાદી રૂપ આપે છે. યાત્રા પહોંચે છે સરસપુર, એટલે ભગવાનનું મોસાળ. અહીં ભગવાનને ધરાવવામાં આવે છે કુળચરણ ભોજન. કેવું જાણે ભગવાન પોતે મહેમાન બનીને ગયા હોય.
તો મિત્રો, આની સાથે અમારો વ્લોગ આજે અહીંયા પૂરો થાય છે. તમને રથયાત્રા કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જરૂર બતાવજો. અને ભીડ તો બહુ હતી, પણ આમ મજા બહુ આવી, પણ ભીડ એટલે બહુ એટલે બહુ હતી.
મજા બહુ આવી.
પણ બાર બાર અમે બે નીકળ્યા છે, બીજા બધા તો હજી ભીડમાં જ છે. તો અમે વિચાર્યું કે અમે જલ્દી ઘર જતા રહીએ, કારણ કે પગ એટલા દુખી ગયા અને વિડીયો એડિટ કરવાના, તો જલ્દી જલ્દી જતા રહીએ. તો બસ, કેવો લાગે વિડીયો તમને જરૂરથી જરૂર કોમેન્ટમાં બતાવજો. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આવા જ વિડીયો જોવા માટે અમને સબસ્ક્રાઇબ કરો. બસ, મળીએ આની સાથે. રાધે રાધે.